बेमिसाल बेमिसाल MDH Kashmiri.
અરે ઓછું નાક પણ અસલી નાક.
MDH Kashmiri લાલ મરચાની પાવડર.
MDH.
રાજકોટમાં રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને સંગઠનના કાર્યક્રમમાં કથિત પ્રવેશબંધીનો જે મુદ્દો છે, શહેર ભાજપ પ્રમુખ માધવ દવે ફેરવી તોડ્યું. રામ મોકરિયા મુદ્દે કોઈ સૂચના નહીં આપ્યાનો માધવ દવેનો દાવો છે. રામ મોકરિયા અમારા સિનિયર આગેવાન છે તેમ માધવ દવે જણાવે છે. તેઓ સંસદના સત્રમાં હતા, તેથી મહાનગરપાલિકાના કાર્યક્રમમાં આમંત્રણ નહોતું આપ્યું. હું આજે મહાનગરપાલિકાના પદાધિકારીઓ સાથે ચર્ચા કરીશ. સાંસદ અને ધારાસભ્યો હંમેશા અમારા આમંત્રિત જ હોય છે તેમ જણાવ્યું છે.
રાજકોટ મહાનગરપાલિકાના કાર્યક્રમ અને શહેર સંગઠનના કાર્યક્રમમાં રામ મોકરિયા, કે જેઓ રાજ્યસભાના સાંસદ છે, તેને નો એન્ટ્રીના સમાચાર ગઈકાલે સામે આવ્યા હતા અને શહેર ભાજપ પ્રમુખના નામથી આ સમાચાર વહેતા થયા હતા. મારી સાથે શહેર ભાજપ પ્રમુખ માધવભાઈ દવે છે, આપણે તેની સાથે વાત કરીશું. માધવભાઈ, શું કહેશો કે રાજ્યસભાના સાંસદને હવે શહેર સંગઠનના કે કોર્પોરેશનના કાર્યક્રમમાં આમંત્રણ ન આપવું, આ પ્રકારનો તમે કોઈ સંદેશો આપ્યો છે કે આ વાતને લઈને શું કહેશો?
આ બાબતનો મેં એક પણ પ્રકારનો સંદેશો આપેલો નથી. પહેલાં તો હું એ ચોખવટ કરી દઉં, રામભાઈ અમારા સંસદ સભ્ય છે, રાજ્યસભાના સભ્ય છે અને આવી કોઈ વાત છે નહીં. અમે કંઈ એને ના પાડેલી નથી કે આવું કોઈ સૂચના આપવાની કે એવી કોશી જ વાત છે નહીં.
નહીં, પણ જે રીતે મહાનગરપાલિકાના છેલ્લા બે કાર્યક્રમો હતા તેમાં તેનું નામ ન હતું, શું કહેશો આને લઈને?
એ બે કાર્યક્રમ એક જ દિવસે હતા, 15 મિનિટના અંતરે હતા. આંગણવાડીના લોકાર્પણનો કાર્યક્રમ હતો, બહુ નાનો કાર્યક્રમ હતો અને એમાં સંસદનું સત્ર ચાલુ હોય, રામભાઈ કદાચ ન હાજર રહી શકવાના હોય એ રીતની વાત મારી પાસે આવી છે. હું ગઈકાલે નહોતો, ગઈકાલથી આ સમાચાર માધ્યમમાં આવ્યું છે. આજે હું એ બાબત ચર્ચા કરી લેવાનો છું.
નહીં, પણ માધવભાઈ, પરસોત્તમભાઈનું નામ તો હતું.
જી જી, એ વાત તમારી સાચી છે, પરસોત્તમભાઈનું નામ હતું. રામભાઈનું નામ ન લખવાનું કોઈ કારણ નથી, કયા કારણે રહી ગયું છે એની હું આજે ચર્ચા કરી લેવાનો છું.
માધવભાઈ, સૌથી મહત્વની વાત છે કે મીડિયામાં જ્યારે આ સમાચાર આવે છે, કોઈને કોઈ માધ્યમથી સમાચાર આવે છે, મીડિયાની રીતે તો સમાચાર ન લગતું હોય, શું માનો છો કે તમારા નામે કોઈ બીજાએ મેસેજ વાયરલ કર્યો છે?
હવે કયા માધ્યમથી આ સમાચાર આટલા બધા પ્રસિદ્ધ થયા એ મને પોતાને ખબર નથી, પણ મેં આવી કોઈ સૂચના આપી નથી. મારે એટલું એક વાક્ય તમને કહેવાનું છે.
નહીં, પણ માધવભાઈ, તમે પ્રદેશમાં કે અથવા તો તમારા ખંભે બંદૂક રાખીને કોઈ બીજા લોકોએ આ પ્રકારનો મેસેજ વાયરલ કર્યો એવું તમને લાગે છે?
હું અધ્યક્ષ છું તો સ્વાભાવિક રીતે અધ્યક્ષના નામે કોઈ પણ વાત આવતી હોય તો મેં અધ્યક્ષ તરીકે હું આપને ના પાડું છું કે મેં આવી કોઈ સૂચના આપી નથી ને પ્રદેશમાં આ બાબતની કોઈ મારે વાત પણ નથી થઈ કે પ્રદેશમાંથી પણ મને કોઈ સૂચના નથી.
નહીં, પણ રામભાઈ છે તેના બેબાક બોલ માટે જાણીતા છે અને એ અધિકારીઓ સામે બોલે કે નેતાઓ સામે બોલે કે એમને જે લાગે એ સીધું જ બોલી દે છે. શું માનો છો કે આના કારણે સંગઠનને કોઈ અસર થઈ રહી છે ને એના કારણે આ નિર્ણય લેવાની જરૂરિયાત પડી હોય?
એ એમની વ્યક્તિગત બાબત છે, એ બાબતમાં હું કશું જ નહીં બોલું. અમારા વડીલ છે, અમારા રાજ્યસભાના સંસદ છે અને અમે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એક પરિવારની જેમ રહીએ છીએ. એ બાબતો કોઈ મારા ધ્યાનમાં નથી આવતી.
નહીં, હવે આમંત્રણ આપવામાં આવશે એમને બધે કાર્યક્રમોમાં.
અમારા સંસદ સભ્ય, ધારાસભ્ય બધા જ લોકો આમંત્રિત જ હોય છે, તો રાજ્યસભાના સંસદ તરીકે એ પણ આમંત્રિત હશે.
માધવભાઈ, સ્વાભાવિક છે કે આટલા માધ્યમોમાં સમાચાર આવ્યા, પ્રદેશ કક્ષાએ પણ વાતચીત થઈ હશે. શું કોઈ વાતચીત થઈ છે અથવા તો આ બાબતને લઈને?
ના, આ બાબતને લઈને કોઈ વાતચીત નથી થઈ. સમાચાર માધ્યમોના લીધે જે આવ્યું છે એમાં હું તમને તમારા માધ્યમથી કહું છું કે આવી કોઈ સૂચના મેં આપેલી નથી, તો એની લીધે કોઈ વાત આગળ વધી નથી.
પણ એટલે માધવભાઈ દવે કે જેઓ શહેર ભાજપના અધ્યક્ષ છે અને તેઓ દાવો કરી રહ્યા છે કે જે સમાચાર માધ્યમોમાં સમાચાર આવ્યા છે તેમાં તેઓ રદિયો આપી રહ્યા છે અને આ પ્રકારની કોઈ સૂચના આપવામાં આવી નથી. સવાલ એ વાતનો થઈ રહ્યો છે કે જ્યારે આ માહિતી છે તે શહેર ભાજપ અધ્યક્ષના નામે આવી હતી ત્યારે જરૂરથી બાબતની ગંભીરતા છે તે જોવા મળે છે. એવું પણ બની શકે કે આ વિવાદ છે તે મોટો થયા બાદ હવે જે શહેર ભાજપ અધ્યક્ષ છે કે જેમને બંધ બારણે આ સૂચના આપી હતી, મૌખિક સૂચના આપી હતી, હવે તે વાતનો એકરાર કરવા માટે તેઓ તૈયાર નથી. જે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા છે તેમની સાથે જ્યારે જે અહીં જે પ્રભારી મંત્રી આવ્યા હતા અને તે સમયે જે રામ મોકરિયા અને માધવ દવે વચ્ચે ચકમક થઈ હતી, બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને તેના પ્રત્યાઘાત રૂપે આ નિર્ણય લેવામાં આવ્યો હોય તેવી પણ વાત ચર્ચાઈ રહી છે. જો કે હાલમાં શહેર ભાજપ અધ્યક્ષ છે તે પોતે રદિયો આપી રહ્યા છે અને આ વાતથી પોતાના હાથ ખંખેરી રહ્યા છે. કેમેરા પર્સન ભાવેશ લશ્કરી સાથે મોહિત ભટ્ટ, TV9 Rajkot.
મહત્વનું છે કે સાંસદ રામ મોકરિયાને સંગઠનના કાર્યક્રમમાં હાજર રહેવાની મનાઈ ફરમાવી હોય તેવા શહેર ભાજપ પ્રમુખ માધવ દવેના કથિત દાવાથી રાજકોટની રાજનીતિ ગરમાઈ છે. માધવ દવે ભાજપ સંગઠન અને આરએમસીને મૌખિક સૂચના આપી હોવાના અહેવાલ વહેતા થયા હતા. તેમણે આપેલી મૌખિક સૂચના મીડિયામાં જાહેર થઈ જતા વિવાદ સર્જાયો હતો અને જે બાદ માધવ દવે હવે ફેરવી તોડ્યું છે અને તેમણે આવી કોઈ સૂચના નહીં આપી હોવાનો દાવો પણ કર્યો છે.
MDH chana masala.
હવે છોલા હોય કે ચોળા, સફેદ ચણા હોય કે કાળા ચણા,
બધું મજેદાર બનશે.
MDH, MDH.